પડેલા ખાડા અને જંગલ કટિંગ કામગીરી કરવામાં આવી પૂર્વ સરપંચ અને ગૌરક્ષક દેવરાજભાઈ ઠાકોર કલેક્ટર શ્રી ને રજૂઆત ને ધ્યાનમાં રાખીને કામગીરી કરવામાં આવી ગોચનાદ અદગામ સુધી અન્ય રોડ ની કામગીરી કરાઈ

કામગીરી હાથ ધરવામાં આવતા ગામના લોકોની અંદર રજૂઆત કરનાર દેવરાજજી ઠાકોરની અંદર ખુશી જોવા મળી હતી તંત્રનો આભાર માન્યો હતો પોતાની રજૂઆતને ધ્યાનમાં રાખીને રોડ રસ્તા ઉપર પડેલા ખાડાઓ પૂરવામાં આવ્યા પંચાયત બાંધકામ અને સ્ટેટ બાંધકામ દ્વારા કામગીરી કરવામાં આવી તેને લઈને તંત્રનો અને કલેક્ટરશ્રીનો આભાર પણ માન્યો હતો બાબરી ગામથી રામપુરા બાબરી ગામથી ગોચનાદ નજુપુરા અને અન્ય ગામોને જોડતા રોડનું જંગલ કટિંગ અને રોડની કામગીરી કરવામાં આવતા તાલુકા વિકાસ અધિકારી પાસે પણ રજૂઆત કરતા ગામની અંદર થયેલા દબાણ અને ખાડા દૂર કરવાની તાલુકા વિકાસ અધિકારીએ ખાતરી આપી હતી. દેવરાજજી રામાજી ઠાકોર પૂર્વ સરપંચ બાબરી અને ગૌરક્ષક પ્રદેશ અધ્યક્ષ અકિલ ભારતીય હિન્દુ મહાસભા પ્રદેશ અધ્યક્ષ દ્વારા રજૂઆત કરવામાં આવતા ડિઝાસ્ટર મેનેજમેન્ટ ને કામગીરી હાથ ધરવામાં આવી. ઠાકોર દેવરાજજી રામાજી ગૌરક્ષક પ્રદેશ અધ્યક્ષ શ્રી અખિલ ભારત હિન્દુ મહાસભા બાબરીથી અદગામ સુધીના રોડનું જંગલ કટિંગ અને બાબરી તળાવના બાજુમાં રોડ તૂટેલો હોવાથી એની ડિઝાસ્ટર મેનેજમેન્ટને રજૂઆત કરતાં સત્વરે કામગીરી પૂર્ણ કરવામાં આવેલ છે જે બદલ ગુજરાત સરકારનો ખૂબ ખૂબ ધન્યવાદ ઠાકોર નરેશભાઈ જેધાભાઈ અમે ટીડીઓ ની રજૂઆત કરવા જતાં બાબરી ગામમાં સ્વચ્છતા અને જે ખાડાઓ પડેલા છે એ ખાડાઓ પૂરાણ કરવા માટે આવતીકાલે ટીડીઓ શ્રી દ્વારા તેમની ટીમ બાબરી ગામમાં આવશે તેથી ટીડીઓ અમારી વાત ધ્યાને લેતા ટીડીઓ શ્રીનો ખૂબ ખૂબ આભાર